ત્યાર પછી મિત્રો, આપણે બીજો પોઈન્ટ, સંગ્રામનું આયોજન અને મંગલ પાંડે. 1857માં મે મહિનાની 31મી તારીખે દેશભરમાં એક સાથે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની હકુમત સામે સંગ્રામનું આયોજન હતું. તો એક સમગ્ર ભારતમાં એક આયોજન કર્યું 31મી તારીખે, 31મી મે 1857ના રોજ ઈસ્ટ ઇન્ડિયા કંપની સામે. કોણ હતું એની સામે? તો કે નાના સાહેબ પેશવા, બહાદુર શાહ જફર, કુંવરસિંહ અને અવધના નવાબ વગેરે તેમાં સામેલ હતા. કુશળ અને બહાદુર સેનાપતિ તાત્યા ટોપે અને તીક્ષ્ણ બુદ્ધિથી આયોજન કરનાર રંગો બાપુજી તથા પ્રખર ધારાશાસ્ત્રી પત્રકાર એવા અજીમુલ્લા ખાન પણ મહેનત કરી હતી. સંગ્રામ માટે પ્રજાને તૈયાર કરવા સૈનિકો માટે પ્રતીક રૂપે રોટી અને પ્રજા માટે કમળની પ્રતીકો ગામડાઓ સુધી પહોંચ્યા. યાદ રાખજો, સંગ્રામને ગામડા સુધી પહોંચાડવા માટે કયા પ્રતીકોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો? રોટી અને કમળ સમગ્ર ગામડા સુધી પહોંચાડ્યા. મૌલવી, પૂજારી અને ભક્તો, ખેપિયાઓ, લોકનાયકો અને ઓલિયા તેમજ ભજનીકોને લોકો સુધી આ સંદેશો પહોંચાડવામાં મોટો ભાગ ભજવ્યો. એનફિલ્ડ રાઇફલમાં ગાય અને ડુક્કરની ચરબીવાળા કારતૂસ વાપરવાનો મંગલ પાંડેએ વિરોધ કર્યો. આ ઘટનાને લીધે, યાદ રાખજો, મંગલ પાંડે વિરોધ કર્યો હતો. 31મી મે નિશ્ચિત થયેલી સંગ્રામની શરૂઆત થોડા દિવસ વહેલી થઈ ગઈ. આયોજન ખોરવાઈ ગયું. પરિણામે વિપ્લવનું લક્ષ્ય પાર પાડી શક્યું નહીં. ઉત્તર પ્રદેશના બિલિયા વિસ્તારના નગવા ગામમાં બ્રાહ્મણ કુટુંબમાં જન્મેલો અને 7 રૂપિયાના પગારથી બ્રિટિશ લશ્કરમાં જોડાયેલો મંગલ પાંડે. વિચાર કરો, બ્રાહ્મણ કુટુંબમાં જન્મેલો હતો મંગલ પાંડે અને બ્રિટિશની લશ્કરીમાં 7 રૂપિયાના પગાર ધારે તેઓ સૈનિક તરીકે રહ્યો. જો ઉત્તર પ્રદેશ કીધું છે, બિલવા વિસ્તારના નગવા ગામમાં. યાદ રાખજો કે ભાઈ, મંગલ પાંડેનો જન્મ ક્યાં થયો હતો? તો મંગલ પાંડેનો જન્મ ઉત્તર પ્રદેશના નગવા ગામમાં થયો હતો અને એક બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. 29મી માર્ચના રોજ સંગ્રામ માટે તૈયાર થઈ ગયો. 26 વર્ષનો મંગલ પાંડે યુદ્ધના પોશાકથી સજ્જ થઈ માથે તિલક લગાવીને મેદાનમાં આવ્યો. બાકીના સૈનિકોને પણ લલકાર્યા. જે સૈનિકો તેની સાથે હતા પણ 31 મે સુધી રાહ જોવામાં સંમત હતા. મંગલ એટલી ધીરજ રાખી શક્યો નહીં. તેને પકડી લેવાનો હુકમ મેજર હ્યુસને આપ્યો, પણ કોણ માને? મંગલની રાઇફલે તેને વીંધી નાખ્યો. બીજી અફસરને પણ મંગલે ધૂળ ચાટતો કર્યો. હિન્દી સૈનિકોએ ધરપકડ કરવાની ના પાડી. છેવટે બ્રિટિશ સૈનિકોનો ઘેરાવો વધતા મંગલ પાંડેએ આત્મબલિદાનનો માર્ગ પસંદ કર્યો.
પોતાની રાઇફલની ગોળી છોડીને તે જમીન પર પટકાયો. લોહીથી લથપથ સિપાહીને તાબડતોબ હોસ્પિટલ લઈ જવાયો, કેમ કે તેની પાસેથી 1857ના સંગ્રામના આયોજનની માહિતી મેળવવાની હતી. 6 એપ્રિલ 1857ના રોજ મંગલ પાંડે પર સૈનિક અદાલતનું નાટક શરૂ થયું. આખી કાર્યવાહી અંગ્રેજોમાં ચલાવવામાં આવી અને ફાંસીની સજા ફરમાવવામાં આવી, પરંતુ અંગ્રેજોને આ દેશભક્ત પાસેથી કશી જ માહિતી ન મળી અને 18મી એપ્રિલ સવારના 8 એપ્રિલ સવારના 5:30 વાગે તો મંગલ પાંડેને ફાંસી આપી દેવામાં આવી. આમ શ્રી મંગલ પાંડે ઈસવીસન 1857ના સંગ્રામનો પ્રથમ શહીદ બન્યો હતો. તો યાદ રાખવાનું કે મંગલ પાંડે એનફિલ્ડ રાઇફલનો ઇનકાર કર્યો. મંગલ પાંડે ઉત્તર પ્રદેશના નગવા ગામમાં તે એક બ્રાહ્મણ કુટુંબમાં જન્મ થયો. 26 વર્ષની ઉંમર, લશ્કરમાં જોડાઈ ગયો. 29મી માર્ચના રોજ સંગ્રામ માટે તૈયાર હતો. 7 રૂપિયામાં તેઓ સૈનિક સાથે હતો. અંગ્રેજો સામે ઝંપલાવવા માટે તેને 31મી સુધી રાહ જોઈ શકે તેમ નહોતું. તે વહેલો એક દિવસ થયો. મંગલ પાંડે અંગ્રેજ અફસરોને મોતને ઘાટ ઉતારી દીધા. પોતે જ પોતાની જાતે ગોળી મારી દીધી. બચાવવા માટે તેઓ હોસ્પિટલે લઈ ગયા, કારણ કે તેને 1857ના સંગ્રામની માહિતી લેવી હતી. પણ 1857ના સંગ્રામમાં નિષ્ફળ ગયો અને 8મી એપ્રિલ સવારના 5:30 વાગે મંગલ પાંડેને ફાંસી દેવામાં આવી. એટલે તમને પૂછે કે 1857ના સંગ્રામમાં પ્રથમ શહીદ કોણ હતું, તો આપને ખબર હોવી જોઈએ કે મંગલ પાંડે હતું.